અમેરિકાની બાઇડન સરકારે H-1B વિઝાને લઈને મોટો નિર્ણય લીધો છે કે જેનો ભારતીયોને ઘણો ફાયદો થવાનો છે. યુએસ સરકારે H-1B વિઝાના સ્થાનિક નવીનીકરણ માટે પાયલટ પ્રોગ્રામ શરૂ કર્યો છે. આ કાર્યક્રમ આગામી 24 જાન્યુઆરી 2024થી શરૂ થશે. તો આ H-1B visa pilot program માત્ર ભારતીય અને કેનેડિયન નાગરિકો માટે છે. આ અંતર્ગત અમેરિકામાં કામ કરતા ભારતીય IT professionals અને કેનેડિયન નાગરિકોને ફાયદો થશે. આ પ્રોગ્રામ એવી કંપનીઓ માટે પણ છે કે જેમના H-1B કર્મચારીઓ કામ માટે વિદેશ જવા માંગે છે. અમેરિકાએ આ નિર્ણય વડાપ્રધાન નરેન્દ્ર મોદીની મુલાકાતના ઘણા મહિનાઓ બાદ લીધો છે. જૂનમાં જ્યારે પીએમ મોદી અમેરિકાના રાજ્ય પ્રવાસ પર ગયા હતા, ત્યારે H-1B વિઝાની નવીનીકરણ પ્રક્રિયાને સરળ બનાવવા માટે કામ ચાલી રહ્યું હતું. આ કાર્યક્રમની ઔપચારિક જાહેરાત પીએમ મોદીની મુલાકાત સમયે કરવામાં આવી હતી. મહત્વનું છે કે H-1B visa એ નોન ઇમિગ્રન્ટ વિઝા છે. તે અમેરિકન કંપનીઓને વિદેશી કામદારો રાખવાની મંજૂરી આપે છે. જ્યારે પણ કોઈ વ્યક્તિ અમેરિકન કંપનીમાં કામ કરે છે, ત્યારે તેને H-1B visa આપવામાં આવે છે. ત્યારે અત્યાર સુધી એવું થતું હતું કે જો કોઈ વ્યક્તિના H-1B વિઝાની સમયસીમા સમાપ્ત થઈ ગઈ હોય તો તેને રિન્યૂ કરાવવા માટે ફરીથી તેના દેશમાં પાછા ફરવું પડતું હતું. ત્યારે હવે નવીનીકરણ પ્રક્રિયા માટે ઘરે આવવું પડશે નહીં. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.